શિલ્પાબેન ગેલાભાઈ રાજપરા,
અ, આ એરિયો કયો છે અને શું સમસ્યા છે?
ધોરાજી રોડ, ચામુંડાનગર. અમારો એરિયો પછાત વરણ છે. અહીંયા દારૂ વેચાય છે અને સરકાર નોટબંધી રાતોરાત કરે તો આ દારૂબંધી કેમ નથી થતી?
આ દારૂબંધી વિશે કોઈને તમે જાણ કરેલી છે?
અમે ઘણી વાર પોલીસ ચોકીએ ગયા છે,
ઘણી કરેલી છે, પણ કાંઈ રજૂઆત આવતી નથી અમારે.
કોઈ અહીંયા કાંઈ કરતા નથી.
હપ્તા લઈને વયા જાય છે, પણ કાંઈ બીજું કરતા નથી.
હા,
ઈ દાંત કાઢવી બી જો થાંભલે મૂંગા દે.
હા, અને પાછા તો પોલીસ વાળા એમ કહે કે તમારા ધંધા પાણી હાલે છે કે નથી હાલતા? હારા દારૂ જ જાઉં છું.
હમ તમારું નામ?
નીતાબેન વિપુલભાઈ રાજપરા, ચામુંડાનગર, ધોરાજી રોડ.
આ એરિયો કયો છે અને શું સમસ્યા? આ સમસ્યા શું છે તમારે?
દારૂ વેચે છે પાંચ વર્ષથી.
પાંચ અને પોલીસ ચોકીએ જાવી તો કોઈ જવાબ નથી દેતો.
પોલીસ ચોકીએ જાવી છે તો જવાબ દેતા નથી, હપ્તા લઈ લે છે.
અને હામ્યું કે અમારા
ખામિયું કેસ કરે છે બળાત્કારના ને મોટરસાયકલ ભટકાડ્યા એના.
તમારી ઉપર કોઈ વાર બનાવ બન્યો જ આવો?
હમણાં અમારા ઘરવાળાને કેસ કર્યો કહી દે,
હા, હમણાં જ કર્યો મારા ઘરવાળાનો કેસ, મારા હાહરાનો કેસ કર્યો.
અને હામું અમાર જણીને પૂર રાખે.
અમારા જણને પૂરે છે તો એનું કઈ ન થાય.
મામા પૂરી દીધા.
પીવા વાળાને પૂરતા નથી.
ક્યારે પૂર્યા? વેસવા વાળાને નથી પૂરતા.
પીવા વાળાને પૂરી દે છે.